Navsari શહેરના ઝવેરી સડક વિસ્તારમાં પૂર્ણા માતાના મંદિર પાસે અડધી રાતે એક નશામાં ધૂત ટ્રક ચાલકે હંગામો મચાવ્યો હતો અને જીએસઆરટીસીની બસના ચાલક સાથે માથાકૂટ કરતા પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી હતી. Navsari શહેરના ઝવેરી સડક વિસ્તારમાં ગત રાત્રિએ એક number G J zero five S P zero ત્રણ એકત્રીસનો ચાલક રોંગ સાઈડમાં વાહન ચલાવી લાવી અમદાવાદથી Navsari આવતી જીએસઆરટીસીની બસ જે ડેપો તરફ જઈ રહી હતી ત્યારે તેની સામે ટ્રક લાવી બસ ડ્રાઈવર સાથે ઝઘડો કર્યો હતો અને બસને પાછળ લેવા દબાણ કરી રહ્યો હતો. એ જ સમયે એક જાગૃત નાગરિકે આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો હતો. વિડીયોમાં ટ્રક ચાલક નશાની હાલતમાં હોવાનું જણાવ્યું હતું. જો કે વિડીયો બનાવનાર વ્યક્તિના ઠપકા બાદ ટ્રક ચાલકે પોતાની ટ્રક પાછળ લીધી હતી. તો શહેરમાં નશાની હાલતમાં આમ બેફામ વાહન ચલાવતા ચાલકને લઈ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની, એવા પ્રશ્ન ઉઠવા પામ્યા છે. ત્યારે આવા નશેડી વાહન ચાલકો સામે Navsari પોલીસ કડક કાર્યવાહી કરે એવી જ લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, N T C News, Navsari.
मेरी गाड़ी के लिए जगह नहीं है ना यार।
तो तू पीछे हो जा ना मेरा भाई।
हाँ तो मैं पीछे कर लेता हूँ, मैं उसको बोल रहा हूँ उस्ताद को यार, क्या बोल रहा हूँ मैं साहब, मैंने आपको क्या बोला?
तो तू ये बस सरकारी बस को क्यों हटा के रखा है?
मैं बोला साहब थोड़ा पीछे कर रहा हूँ, मैंने आपको मैंने कोई बात नहीं गलत किया,
हाँ तो ले लो भाई पीछे, नहीं ले लो पीछे, आ जाओ। गलत नहीं तो तुम ये रॉन्ग साइड लेके आए ना टेम।
मैं रॉन्ग साइड नहीं लाया, मेरा नो एंट्री नहीं है, मेरा ऑल इंटरप्राइज है, ऑल एंटरप्राइज है, मतलब नो एंट्री नहीं है, नो एंट्री नहीं है साहब, मेरे नशे में नहीं है, मेरा को जाना है इसीलिए।
क्या है ये नशे की हालत में जो तू ट्रक चला रहे हो तो ये गलत है मेरे भाई। नशे की हालत में हो ना आप, है ना? नशे की हालत में हो भाई, खड़े रहो, खड़े रहो भाई, खड़े रहो।
अरे भाई मेरे, मैं खड़ा ही हूँ।
ये जो ट्रक है यहाँ पे ઝવેરી સડક, ઝવેરી સડક पे यहाँ पे ट्रक खड़ा हुआ है, रॉन्ग साइड में पूरा निकला हुआ है। ए, इसको चालू मत करने दे, चालू मत करने दे गाड़ी।
हैं?
तो रॉन्ग साइड गाड़ी है। ओए
उसको बोला, उसको बोला भाई को, हेलो ये भाई ना, मैं
चलो पीछे ले, पीछे ले, पीछे ले गाड़ी, पीछे ले, पीछे ले गाड़ी, पीछे ले,
मैंने उसको बोला मेरा रोड ही यही है यार, मेरा यही रोड है, मैं चार बजे का आया हूँ।
पीछे ले, बोला ना तेरे को, पीछे ले गाड़ी। तू रॉन्ग साइड में नशे की हालत में, तू नशे की हालत में है, ओके?
नहीं
तू नशे की हालत में है, रॉन्ग साइड गाड़ी तू घुसा रहा है।
अरे भाई मेरे, मेरा यही रोड है भाई मेरे, टाइम लगेगा और गाड़ी जल जाएगी तो मैं क्या करूंगा?
यही रोड नहीं, तू गलत घुसा रहा है मेरा भाई। जल जाएगी नहीं, तू गलत क्यों घुसा रहा है? ये नशा करके गाड़ी मत चलाया करो आप। ये जाहिर जनता को नुकसान ही है, ये जाहिर जनता को नुकसान ही है यहाँ पे।
नहीं, यही रोड से गया था मैं चार बजे, यही रोड से चार बजे गया था, ट्रैफिक वाला आगे खड़ा था, तो ट्रैफिक वाला नहीं।
अरे पण यहाँ पे क्यों चला रहे हो? બે મિનિટ, બે મિનિટ સાહેબ, આ આ માણસ જે છે તે તમને હેરાનગતિ કરે છે.
હા, અમે આવ્યો ઠીક ગાડી લઈને.
આવ્યા કેટલા પેસેન્જર છે તમારી ગાડીમાં?
અંદર હશે દસેક જેવા છે.
દસ પંદર પેશન્ટ તો હોય ને? તો પંદર પેશન્ટમાં હેરાનગતિ ચાલી રહી છે. તમારે અમે બેસ કરે છે ને અમારા?
હટાવતો હટાવતો જ નહીં, ગાડી કારની આગળ ઊભી રહી.
ઓકે, આ સરકારી બસ છે, આ નંબર પ્લેટ છે ગાડીનો, ને આ માણસને અહીંયા હેરાનગતિ ચાલી રહી છે. અને આ માણસ જે છે ને, ઓ ભાઈ, આ તારું ગેરકાયદેસર છે, ગેરકાયદેસર છે ને આ બંધ કરી દેજે.
હા ભાઈ, એ
નશાની હાલતમાં ડ્રિંકિંગ ડ્રાઇવિંગ કરવી.
તમે સોમનાથની ગાડી છે.
સોમનાથની ગાડી છે તો આજે તમે કેમ આવું કરો છો?
આ તો મારા ભાઈ
તમે કેમ આવી નુકસાની કરો ભાઈ?
યાર ભાઈ, આખી બસ જાય ભાઈ.
ચાલ ભાઈ, ગાડી લઈ લો. ભાઈ નહીં નડે ભાઈ. આ બેસ કલાકનો બેસ, કલાકનો બેસ, જાહેર જનતા છે, કલાકનો બેસ. આ સરકારી ગાડી, કલાકનો બેસ. આ દમ- આ જુઓ, આ બસ છે અને આ ટ્રક જે છે રોંગ સાઈડ ઘૂસી ગયો હતો અને બ- સરકારી બસ હાથના બેસ કરવામાં આવ્યો છે અહીંયા.
આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા Navsari ટાઉન પોલીસે ગુનો નોંધી હંગામો કરનાર ટ્રક ચાલક સંતોષ જયકરણ અનુરાધી, રહે Somnath, R M C road, concrete plant, Jalaram party પ્લોટની બાજુમાં, સચિન, સુરતની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.